જુઓ કેટલો મેલ નીકળે છે, જોઈ શકો છો તમે.
હેલો એવરીવન, આજે આપણે
ચાની ગરણીને કેવી રીતે સાફ કરવી એ વિડીયો લઈને આવી છું, તો ચલો વિડીયો શરૂ કરીએ. જુઓ, આ મારી ચાની ગરણી છે, કેટલી ગંદી થઈ ગઈ છે. હવે આ ચાની ગરણીને આપણે પાંચ મિનિટમાં કેવી રીતે સાફ કરવી એ આજે હું તમારા માટે વિડીયો લઈને આવી છું. તો my dear friend, જરા પણ મારો વિડીયો સ્કીપ ન કરશો અને હા, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. ચલો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. હવે ગરણીને સાફ કરવા માટે મેં પાણીને ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે એની અંદર એડ કરીશું એક ચમચી જેટલું મીઠું, એક ચમચી જેટલું બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા. હવે આપણે એમાં વાસણ સાફ કરવાનું લિક્વિડ ઉમેરીશું, એટલે કે વિમ લિક્વિડ. તમે કોઈ પણ લિક્વિડ ઉમેરી શકો છો, એ તમારે એક ચમચી જેટલું એડ કરવાનું છે. હવે પાણીને આપણે સારી રીતે હલાવી લઈશું, જેથી કરી બધું મિક્સ થઈ જાય. હવે આપણે આ ચાની ગરણી છે ને એને અંદર રાખી દઈશું, એટલે અંદર જે કાંઈ મેલ હશે એ બધો જ પાણીમાં આવી જશે. બેકિંગ સોડા અને મીઠું એ મેલ કાપવાનું કામ કરે છે, એટલે આપણે એનો ઉપયોગ કર્યો છે. અને ફક્ત ને ફક્ત તમારે પાંચ જ મિનિટમાં તમારી ગરણી એકદમ નવા જેવી થઈ જશે. આપણે પાણીમાં એને બે મિનિટ માટે ઉકાળી લઈશું. આવી રીતે તમારે એકાદ ઉભરો આવે ત્યાં સુધી ગરણીને પાણીમાં ઉકાળવાની છે, જેથી કરી જે સાઈડમાં પણ મેલ હશે એ બધો નીકળી જશે. તમે જોઈ શકો છો કે પાણી પણ કેટલું ગંદુ થઈ જવા આવ્યું છે. આવી રીતે ઉભરો આવે પછી તમારે ગેસને બંધ કરી દેવાનો છે અને પછી એને નીચે ઉતારી ગરણીને સાફ કરીશું. હવે આપણે ગરણીને ઘસી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલો તરત જ ફેર પડી ગયો ને પાણી કેટલું ગંદુ લાગે છે. જોયું? આવી રીતે આપણે પાણીમાં સોડા અને મીઠું નાખીને જ ગરણીને સાફ કરવાની છે. કશી તમારે મહેનત જ નહીં પડે, ગરણી તમારી એકદમ નવા જેવી થઈ જશે. હવે ગરણી સાફ કરવા માટે મેં આવું ટૂથબ્રશ લીધું છે. કોઈ પણ જૂનું ટૂથબ્રશ હોય એ તમારે લઈ લેવાનું છે. હવે ગરણીને આપણે બસ બીજું કશું નથી કરવાનું, આવી રીતે ઘસવાની છે. ઘસો એટલે આમાં આપણે લિક્વિડ નાખ્યો છે એટલે એકદમ ફીણ આવશે અને ગરણી તમારી સરસ સાફ થઈ જશે. જુઓ કેટલો મેલ નીકળે છે, જોઈ શકો છો તમે. આવી રીતે આપણે અંદર એ ઘસી લઈશું. તમે જોઈ શકો છો કેટલો મેલ દેખાય દેખાય છે ને, અને કશી મહેનત પડે છે આપણને, ફટાફટ સાફ થઈ જાય છે ને. આવી રીતે મેં ઘણા બધા વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે, જેમ કે વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, કડાઈને કેવી રીતે સાફ રાખવી, નોનસ્ટિક પેનને કેવી રીતે સાફ કરવું, લોઢીને કેવી રીતે સાફ કરવી, આ બધી જ ની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ચેકઆઉટ કરી લેજો. બસ આવી રીતે ગરણીને આપણે એકાદ બે મિનિટ માટે ઘસી લઈશું એટલે ગરણી તમારી નવા જેવી થઈ જશે. જુઓ, છે ને મસ્ત મજાની ટ્રીક? જરૂરથી મારી આ ટ્રીક ફોલો કરજો. તમે જોઈ શકો છો કે ગરણી સરસ રીતે ઘસાઈ ગઈ છે. ફરીવાર આપણે પાણી બોળી અને તમે જુઓ કેટલી સરસ સાફ થઈ ગઈ. ફરીવાર આપણે એને ઘસી લઈએ. તમે જોઈ શકો છો કે ગરણી સરસ રીતે સાફ થઈ ગઈ છે. હું તમને બતાવું, જુઓ કેવી નવા જેવી થઈ ગઈ ને, જરાય પણ ડાઘ રહ્યો છે અંદર. બસ હવે આપણે એને સાદા પાણીથી ધોઈ લઈશું. અમે સાદું પાણી લીધું છે. હવે એમાં આપણે ગરણીને ધોઈ લઈશું. જુઓ કેટલી સરસ થઈ ગઈ ગરણી, એકદમ નવા જેવી થઈ ગઈ ને. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.